Hello friends, good morning.
હા,
નમસ્તે, સુપ્રભાત.
How are you?
જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે?
Fine.
Fine.
સારું.
અરે, હમણાં તો ખૂબ જ દોડધામ ચાલી રહી છે.
અમારા બાળકોનું એડમિશન લેવા માટે દોડધામ થઈ રહી છે.
એડમિશન તે કઈ સ્કૂલમાં મૂકવાના છો?
હા, અમે તો ઇંગ્લિશ મીડિયમમાં જ મૂકવાના બાળકોને.
કેમ આપણી ગુજરાતી માતૃભાષામાં નથી મૂકવાના?
ના, અમે તો ઇંગ્લિશ મીડિયમમાં જ બાળકોને ભણા.
અરે, આપણી માતૃભાષા તો ગુજરાતી છે, તો બાળકોને તો ગુજરાતીમાં જ ભણાવવા જોઈએ ને.
અરે, અમારા ઘરનું કલ્ચર ઇંગ્લિશ મીડિયમ છે. મારા હસબન્ડ કહે છે કે ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યું હોય ને એ બાળક ખૂબ જ હોશિયાર થાય છે.
અરે હોય કઈ, આ તમારી માન્યતા સાવ ખોટી છે.
હવે તમે સાંભળો, બરાબર? તમે ઘરમાં બધા ગુજરાતી નહીં બોલતા હો, ઇંગ્લિશ બોલતા હો, પણ બાળક સમૂહમાં રમે ત્યારે એ શું સંકોચ કરે?
અરે, મારા ઘરની આજુબાજુ આસપાસ દરેક અમારા આખા ફ્લેટમાં બધાના બાળકો ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે છે.
પણ તમે કોઈ દિવસ જોયું છે કે એ ઇંગ્લિશ મીડિયમમાં ભણનારા બાળકો પણ જ્યારે રમતા હોય છે ત્યારે તો એ લોકો ગુજરાતી જ બોલે છે.
હા, પણ ઇંગ્લિશ મીડિયમનો એટીટ્યુડ કેટલો હોય છે? એ બાળક જ્યારે સ્કૂલેથી નીકળે છે તો એની પર્સનાલિટી તો તમે જોજો.
એ વાત તમારી ખોટી છે. જ્યારે અમારે ગુજરાતી મીડિયમનું બાળક નીકળે ને ત્યારે પણ એટલા જ ફાઇન દેખાય છે.
નહીં નહીં નહીં,
અને એટીટ્યુડ બતાવીને તમારે શું કરવું છે? ખરા સંસ્કાર જે મળવા જોઈએ એ અંગ્રેજીમાં નહીં મળશે તમને, ગુજરાતીમાં જ મળશે.
શું તમે અંકલ અને આંટી જ બોલો છો? અમારામાં શું બોલાય છે?
ફોઈ, માસી, કાકી, તમારામાં તો બધા સંબંધો અંકલ અને આંટી બે શબ્દમાં જ સીમિત થઈ જાય છે.
અને આમાં આમાં તો મમ્મીનું કોણ સગું અને પપ્પાનું કોણ સગું આપો આપ નિહાળી શકો છો તમે.
અરે અરે અરે, તમે ગુજરાતી ગુજરાતી બંધ કરો. અમારા ઘરે જ્યારે દસ માણસ આવ્યા હોય ને અને મારું બાળક દોડતું દોડતું આવે અને હાય મોમ હેલો કરે અને શું મજા આવે આપણને સાંભળવાની.
અરે, તમે પેલી રાઇમ્સ બોલો છો?
હા, બોલીએ છે ને,
કઈ રાઇમ્સ બોલો છો
કઈ બોલો છો?
રેન રેન ગો આવે.
તમે? ત્યારે આપણા બાળકો?
આવ રે વરસાદ ઘેબરિયો પ્રસાદ. અમારા બાળકો વરસાદને બોલાવે છે અને તમારા બાળકો તો ભગાડી દે છે વરસાદને.
અરે, એ તો જે રાયમ્સ હોય તે જ બોલવાની હોય ને.
તે જ બોલાય ને.
પણ
અમારા બાળકો ખબર છે તમને, માર્કેટમાં જાય ને ત્યારે એપલ, બનાના, ઓરેન્જ એવી રીતે બોલે છે.
હા હા, પણ અમારા બાળકો પણ સફરજન, કેળા, આવી રીતે જ બોલે છે. પણ તમે એવું કહો, એપલ અને સફરજનમાં સ્વાદ કઈ જુદો હોય છે?
હા,
હા, તો સ્વાદ તો જુદો ના જ હોય ને.
હા, તો પછી
તો બોલવામાં શું ફરક પડે છે?
અરે, ઇંગ્લિશ, ઇંગ્લિશ અને ઇંગ્લિશ, ઇંગ્લિશ સૌથી મહત્વનું છે. આ આ જમાનામાં તમે જુઓ છો, તમારા ઘરે લેટર આવે તો ઇંગ્લિશમાં આવે છે.
તમે ફોન જોવો છો તે ફોનમાં પણ બધું ઇંગ્લિશ જ આવે છે ને?
તો ગુજરાતીમાં ભણેલા બાળકો પણ ખૂબ સરળતાથી આગળ જતા અંગ્રેજી શીખી જ જાય છે અને એ લોકોને
ના ના ના
અરે ના ના
પણ તકલીફ નથી
ના ના
ના,
પડતી.
ના ના,
શું તમે ગુજરાતી ગુજરાતી કરો છો?
તમે આપણા વડાપ્રધાનને ઓળખો છો ને? ઓળખો છો ને?
હા, ઓળખીએ જ ને.
કોણ છે? નરેન્દ્ર મોદીભાઈ ગુજરાતી જ છે ને? આજે ક્યાં પહોંચ્યા છે અને આપણા દેશને પણ ક્યાં પહોંચાડ્યો છે વિશ્વમાં.
અને
અરે, અમારે અમારા બાળકને કઈ ગુજરાતમાં જ નથી રાખવાના.
અમારે તો બહાર મોકલવાના છે.
અમારે તો ભણાવી ભણાવીને ફોરેન મોકલીશું, ફોરેન.
હવે જુઓ, આ મુંબઈ સંગઠન એ પણ માતૃભાષા ગુજરાતીને આગળ લાવી રહ્યા છે.
હા, તમે ગુજરાતી ગુજરાતી કરો છો, હવે તમારી સાથે વાત કરવાની પણ મજા નથી આવતી.
અરે, તમને એમ કહો છો તમે કે અંગ્રેજીમાં ભણીને જ બાળક ફોરેન જઈ શકે છે? ગુજરાતીમાં ભણીને પણ બાળકો ક્યાંના ક્યાં પહોંચ્યા છે. આ તમે જીવન ભારતી શાળા જોઈ છે ને? આખી ગુજરાતી માધ્યમ છે, પણ એમાં ભણનારા બાળકો આજે ક્યાંના ક્યાં પહોંચ્યા છે, ગુજરાતીમાં ભણીને જ ને.
હા, પણ ઇંગ્લિશ મીડિયમ સામે તો અમારા છોકરા ટક્કર મારે તમારા છોકરાઓને.
ઉભા રહો, ઉભા રહો, લડો નહીં. કારણ કે છે ને, બધાને પોતાની માતૃભાષા પ્રિય જ હોય છે. પછી એ ચીન હોય, ચાઇના હોય કે જાપાન હોય, પોતાની ભાષા પ્રિય જ હોય છે. એટલે અંગ્રેજીનું માધ્યમ પણ એ બરાબર છે.
હા, તમારી વાત સાચી.
હા,
અંગ્રેજી માધ્યમને પણ માન તો પૂરું, પણ શિક્ષણ તો માતૃભાષામાં જ હોવું જોઈએ.
ભાષામાં જ આપો.